પશ્ચિમ બંગાળમાં વર્ષ બે હાજર દસ બાદ રાજ્ય સરકાર દ્વારા જારી કરવામાં આવેલ તમામો બીસી સર્ટિફિકેટને રદ કરવાનો આદેશ કલકત્તા હાઈકોર્ટે આપ્યો છે તે સંદર્ભે અમદાવાદ ખાતે વિરોધ પ્રદર્શન કર્યું એક રિપોર્ટ ગુજરાત ગીતા ન્યૂઝ બંગાળની અંદર બે હાજર દસ થી મમતા બેનરજીએ જે પ્રકારે સત્તા સંભાળ્યા પછી તુષ્ટિકરણ ની રાજનીતિ કરીને પોતાની સત્તા ટકાવી રાખવા માટે હરંબેશ પ્રયાસ કરી રહ્યા એમને એકસો અઢાર જેટલી જ્ઞાતિઓને ઓબીસીમાં સમાવી મુસ્લિમ લોકોના ધર્મ આધારિત સમાવી અને ઓબીસીના અનામત આપેલી હાઈકોર્ટ દ્વારા એ અનામત ઉપર રોક લગાવેલી છે બંધારણથી વિરુદ્ધ જઈ અને મમતા બેનર્જી એવું કહ્યું કે હું હાઈકોર્ટના આદેશનું પાલન નહીં કરીશ જેમને આદેશની અંદર સોગંધ લઈ અને રાજ્યની મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સંભાળીશ એવા મમતા બેનર્જી પોતાની સીટ ટકાવી રાખવા માટે પુષ્ટિકરણની રાજનીતિ અપનાવી અને જે પ્રકારે ઓબીસીના અન્ય સમાજોને અન્યાય કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને હાઈકોર્ટના નિર્ણયને આવકારી અને સરકારને વિનંતી કરીએ છીએ કે આ અમલનું ચુસ્તપણે પાલન થાય અને જે લોકો સાચા અર્થમાં ઓબીસીના લાયક છે એમને એમની અનામતનો લાભ અપાય આગળ કોઈ નિર્ણય નહીં હોય તો આગળ આ નિર્ણય મમતા બેનર્જી હાઈકોર્ટના નિર્ણયનો અનાદર કરે છે એટલે જો સુપ્રીમ કોર્ટ ને એમને જોયું તો જાય બાકી આ નિર્ણય ઉપર અત્યારે સ્ટે કરવામાં આવેલો છે